Hey YouTube family, welcome to our new vlog. આજે આપણે જઈ રહ્યા કોલેજના ફર્સ્ટ પેપરમાં. લાસ્ટ સેમનું આપણે exam ચાલુ થઈ ગઈ છે, એના માટે જઈ રહ્યા છે, તો બનાવી રહેજો વિડીયોમાં. ગાઈસ, આવી ગયા છે આપણે કોલેજમાં, જોઈ શકો છો. હજુ સુધી કોઈ આવ્યું નથી, અમે વહેલા આવી ગયા છે થોડા. મળી આગળ બધા મિત્રો આવે એટલે. જોઈ શકો છો કોલેજ ધોઈ લાગે લે ને. Exam છે તો ગાઈસ આપણે જોઈતા આપણો નંબર પાટલી ઉપર એ જગ્યાએ છે. પાણી છંટાઈ રહ્યું છે અહીંયા, બધું સુમસામ પડ્યું છે. સીધા સીડીમાં ઉપર અઢાર ઉપર હલે. ચલો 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 ચલો, ચૌદ પંદર સત્તર અઢાર હોય છે ઉપર, ઓગણીસ ઉપર હશે ને, આ અઢાર.
મળી જાવ.
હા, Exam ચાલુ છે તો સુમસામ રૂમ છે.
હજી નંબર લેશે
ગાઈસ, આવી ગયા છે રૂમમાં. ડાયરેક્ટ નંબર નહીં લખવાના, ડાયરેક્ટ પછી જોઈ લે. એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પોત્રીસ કે તો હોય આવે કે તો હોય આવે ડાયરેક્ટ એવી રીતે જો
પેલી સાઈડથી બિહાર એક બે ત્રણ ચાર પાંચ.
મજા હે બારી એટલે તો મજા આવે. આસાન. આ છે theatre, open theatre in college. Number મારેલા છે, બધી પબ્લિક લખવા બેઠી છે. આપણો નંબર શોધીએ હવે. દોસ્તો, આપણો આપણો નંબર મળી ગયો. લાસ્ટ બેન્ચીસ પર નંબર આવ્યો છે આપણો. અહીંયા મજા આવશે.
પેલો તો તું નહીં.
હા, ચલો મળીએ છીએ પછી Exam બતાવીને. તો ગાઈસ, પેપર આપણું પતી ગયું છે, આપણે જઈએ છીએ હવે નીચે. જોઈ શકો છો બધી પબ્લિક લખી જ રહી છે. પેપરનો ટાઈમ પતી ગયો. સો ગાઈસ, આપણે પેપર આવીને નીકળી ગયા છે. રાહુલ, કેવું છે પેપર?
મસ્ત મસ્ત, એક નંબર, એક નંબર.
હા, એક નંબર જીવ. આપણે મસ્ત જ ગયું પેપર.
જોઈ લો તાણ મળીએ હો ને. તો ગાઈઝ, આપણે આપણો બાઇક શોધી રહ્યા છે. એ આ બાઇક કેમ ઊંચું આવે છે? ઓકે ઓકે, મળી ગયું છે. ચલો મળીએ છીએ આગળ. ગાઈઝ, આપણે આવી ગયા ચોકડી પર. હવે જઈએ સીધા ઘરે. બાઇક ઉપર વીડિયો નહીં ઉતારીએ, સીધા ઘરે જઈને મળીએ છીએ હવે. તો ગાઈઝ, રસ્તામાં હતી પકોડી, તો થોડી ભૂખ લાગી તો થોડી પકોડી બકોડી ખાઈ લઈએ. આ બધો કાકા પકોડી આલજો ઠંડી. તમારે પણ ખાવી તો આવી જાઓ. ભૂખ લાગી રસ્તામાં જતા જતા થોડી પેટ પૂજા થઈ જાય. ફર્સ્ટ ક્લાસ ગાઈઝ, થોડી પકોડી ખાઈ લીધી છે. જઈએ છીએ ઘરે. તો ગાઈઝ, આપણે આવી ગયા છે ઘરે. ઉતરેલી. મળીએ છીએ નવા વિડીયોમાં. अगले वीडियो में मिलेंगे, तब तक के लिए बाय बाय.